આ બાયુ ક્યાં રહી ગઈ? તારી માને ફોન કરીને ટેમ્પો બોર્ડ આવે બદલે બોર્ડ ના વહી ગયો ને.
એલા સોંડા ભાઈ, બાયુનું હું કામ છે અહીંયા? હું સૌ ની મોવડી.
પણ ભોજભાઈ, આ બાયુ નો આવું ઉતાવળ નો રાખે.
એલા બાયુનું આવું જ હોય બધે.
બેહો બેહો તમે એનો કઈ નહીં બાપા, ઉપાડો છે બાયુ નો.
એલા ભાઈ, હાલ્યા કરે આ બધું.
આવો મહેમાન, આવો. એ ગોદડું પાછળ. એ રામ.
અરે ગોદડું પાથરવા અરે ગોદડું તો પાથરવું પડે ને મહેમાન.
ગોદડું ના પાથરવું, અરે ભાણા.
અરે પાથરવું પડે. બેહો બેહો, હવે આવો બધું, હવે આવો.
આ મૂર્તિયાનો મોટો ભાઈ માળવા પરણાવેલો છે, બાળ બસું નથી જી. આ મૂર્તિયો ગેલેક્સીમાં કામે જાય, 50,000નું કામ કરે.
હા ભાઈ, અમારે જો બે દીકરાની કાંઈ જરાય ગામમાં રાઈડ નહીં. કોક ગાળ દે ને તો ગાળ ખાને વહી આવે ખરો. અમારે ટૂંકમાં સંસ્કાર જ એવા દીધા. જો ભાઈ, મારે નવી જૂની છે ને બે છોકરા છે, આ પેલી બાઈનો, આ બીજી બાઈનો. અણહારમાં કઈ ફેર નહીં પડે, પણ કલરમાં ફેર પડશે. જો પેલી સોખવટ હારી.
સોંડાભાઈ, 100 વર્ષે તમારી દીકરીને દુઃખ થાય, બધી જવાબદારી મારી. તમારી દીકરી મારી દીકરી.
જો સોંડાભાઈ, ટોટલ મારે 12 વીઘા જમીન છે, 10 વીઘા મેકાવ છે, 2 વીઘામાં કઈ થતું નથી. જો ભોજભાઈ, તમે સોના વાત કરું છું, કાલ સવારે આપણે સંબંધ થાય તો આ પ્રશ્ન આવવો જોવે નહીં. સોખવટ પેલી હારી. હાલો મહેમાન, તો નીકળીએ, ફોન કરશું હો. હાલો.
હવે પૈસા કાંઈ નથી.
અરે પૈસા તો દેવા પડે ને ભોજભાઈ. હાલો ભાઈ, ઊભ્યું થાવ. કેમ લાગ્યું તને?
મને થોડોક વ્યાયામ તો પડે છે.
ભોજભાઈ, અહીંયા આવો તો. ઘરખોડા હારા બાયુ બોબે, હાલો ઈ અકલ લઈએ. છોકરો મને મૂંગો લાગ્યો.
સોનાભાઈ, એ મર્યાદામાં છે, બાકી બોરડા બોલે ને તો બોરડીમાં સંભળાય.
એમ તો કેમ માનવું બોલ્યા વગર તો. સારું ભોજભાઈ, તો બાયુને પૂછીને છે ને ફોન કરશું, બરોબર?
વેલા હાર જવાબ દેજો.
ના ના, પાકું પાકું. હાલો, તમને ઉતારતા જઈએ. બે જાઓ.